બોટાદના ઉમરાળામાં મધુવન પ્રાકૃતિક ફાર્મમાં પ્રાકૃતિક રીતે લીંબુની ખેતી કરી મબલક ઉત્પાદન મેળવી રહ્યા છે. ઉમરાળા તાલુકાના ઉજવવા ગામના ખેડૂત મનજીભાઈએ 10 વીઘામાં લીંબુડીનું વાવેતર કરી 5 વીઘામાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી તરફ વળવા અને સરકાર વિવિધ કાર્યક્રમો પણ કરી પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવે છે. આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતી માટે અભિયાન શરૂ કર્યું છે. ત્યારે ઉમરાળા તાલુકાના ઉજવવાવ ગામના ખેડૂત મનજીભાઈ રામજીભાઈ સવાણી છેલ્લા 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પોતાની 10 વીઘા જમીનમાં લીંબુડીનું વાવેતર કરી છેલ્લા 3 વર્ષથી 5 વીઘામાં લીંબુનું ખૂબ જ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે.
હું 5 સુધી અભ્યાસ કર્યો છે અને લગભગ આમ હું ખેતી કરતો, પણ એની સાથે દુકાન ચલાવું, પણ 7 વર્ષથી આ ખેતીની અંદર આવ્યો અને આ 2019થી હું આ પ્રાકૃતિક ખેતી કરું છું. લીંબુડીનો વિકાસ મારા આમલા એક સંબંધી છે ને, એ અહીંયા ડીપ કરવા આવ્યા હતા, મને કે લીંબુ કરાય, એટલે મેં લીંબુડી પછી સોંપી હતી. 10 વીઘાની કરી હતી, એમાં અત્યારે 5 વીઘા જેવી રહી છે. 5 વીઘાની પહેલા વર્ષે કંઈક વધારે વરસાદ થયો ને એટલે બળી બહુ ગઈ. આમાં 150 છોડ છે. અને પછી એને તો પહેલાં શું છે કે એને દેશી ખાતર જ દર ચોમાસું આવે એટલે દેશી ખાતર નાખતા.